નમસ્કાર, પ્રણામ. Nurture with Nature ચેનલમાં આપનું સ્વાગત છે. ગઈકાલની વાત આજે થાય છે. આમ તો આવતીકાલની વાત આજે થવી જોઈએ, પણ ગઈકાલ 21મી જાન્યુઆરી, આપ સાક્ષર છો, વેલ એજ્યુકેટેડ છો, આપને ખ્યાલ હશે કે 21 તારીખે, 21 જાન્યુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ માતૃભાષા દિવસ. જાણીતા લેખક, વિચારક શ્રી ગુણવંત શાહને કોઈએ પૂછેલું કે બાળકને કઈ ભાષામાં ભણાવાય? બહુ ઠાવકો જવાબ આપતા ગુણવંત શાહે કીધેલું કે જે ભાષામાં બાળકને સ્વપ્ન આવે, જે બાળકને જે ભાષામાં સ્વપ્ન આવતા હોય એ ભાષામાં ભણાવે. હવે ગુજરાતી બાળક હોય તો સ્વાભાવિક છે, સ્વપ્ન ગુજરાતીમાં હોય. આની પાછળ જે એમને કહેવાનો જે તાત્પર્ય છે ને એ બહુ ઊંડો છે કે માતૃભાષા જે છે, જે જન્મથી આપણી મા દ્વારા બોલાય છે, આપણા પરિવારમાં બોલાય છે, આપણા આડોશ પાડોશમાં બોલાય છે, આપણા સમાજમાં બોલાય છે, જ્યાં આપણે ઉછર્યા છીએ ત્યાં બોલાય છે, એ જ માધ્યમથી જો શિક્ષણ મળે તો એ સહજ લાગે, સરળ લાગે અને કલ્પના જે થવી જોઈએ, કલ્પનાઓને જે પાંખો આવવી જોઈએ તે આવે. અંગ્રેજી ઇન્ટરનેશનલ ભાષા છે એવું આપણે માની લીધું છે, એની વેલ્યુ છે, નો ડાઉટ. આ તમારી સામે જે બોલી રહ્યા છે અશોક ઉપાધ્યાય, એ ઇંગ્લિશ ટીચર હતા. વર્ષો સુધી માધ્યમિક શાળામાં અંગ્રેજી શિક્ષણ આપ્યું, અંગ્રેજીના સ્પોકન ક્લાસ પણ ચલાવ્યા. ઇંગ્લિશ ટીચર હોવા છતાંય મારા બાળકો ગુજરાતી મીડિયમમાં ભણ્યા, ગુજરાતી માધ્યમમાં ભણ્યા અને બધાનું અંગ્રેજી ખૂબ સારું છે. બહુ ઊંચી ડિગ્રી ધરાવે છે અને ખૂબ સારું અંગ્રેજી ઉપર પ્રભુત્વ છે. ઇવન હું ગુજરાતી માધ્યમમાં ભણેલો અને અમારા સમયમાં તો ધોરણ 8થી એબીસીડી શરૂ થશે. આજે તો પહેલા ધોરણથી આવવા માંડે છે, છતાંય ઇંગ્લિશ થવાય, કારણ કે અંગ્રેજી ભાષા દુનિયાની બધી ભાષાઓ તમે જુઓ તો અંગ્રેજી ભાષા is very very easy language. 26 alphabet છે, બહુ સરળ નિયમ છે, ઘણી રીતે બોલી શકાય, ઘણી રીતે લખી શકાય. ઇન્ટરનેશનલ લેંગ્વેજ તરીકે એને જાણવી જોઈએ. અલભ્ય પુસ્તકો જે છે, રિસર્ચ છે, બધા અંગ્રેજીમાં છે, નો ડાઉટ, એને આપણે જાણવા જોઈએ, વાંચવા જોઈએ, માણવા જોઈએ. પણ એ માધ્યમથી બાળકોને ભણાવવા એ યોગ્ય નથી. મા માતૃભૂમિ, માતા માતૃભૂમિ અને માતૃભાષાના તોલે કોઈ ન આવે, જે આપણી રીતે સહજ છે, સહજ બોલાય છે. ઘણા એવી દલીલ કરે છે કે ભાઈ બાળક પાછળ રહી જાય, ઇંગ્લિશ મીડિયમમાં ન ભણે તો બાળકનો વિકાસ ન થાય. એવું પણ નથી. આપણી આજુબાજુ અત્યારે જ્યાં નિવાસસ્થાન છે અમારું અમદાવાદ, તો ત્યાં આજુબાજુ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા બાળકોના હું અભ્યાસ કરું છું, જોઉં છું. મારી પાસે અહીંયા શરૂઆતમાં જ્યારે હું ટ્યુશન કરતો ત્યારે ટ્યુશન પણ આવતા સીબીએસસીના, ડીપીના, દિલ્હી પબ્લિક સ્કૂલના, અને મેં એમને જોયું હતું કે જે સ્ટાન્ડર્ડ હોવું જોઈએ એ નથી. ખેર, એ વાત અલગ છે, પોતપોતાના ગમતો વિષય છે. પણ as a teacher, as a શિક્ષક તરીકે મારે કહેવું જોઈએ કે આપના બાળકોને બે હાથ જોડીને વિનંતી. હમણાં જ પડોશીએ પૂછેલું સ્વાભાવિક વાતચીતમાં કે મારી દોહિત્રીને દીકરો તો ભણે છે ગુજરાતી માધ્યમમાં, દીકરી હવે જે છે એને બેસાડવાની થશે તો એનું એડમિશન પણ ગુજરાતી માધ્યમમાં લીધું છે. એમણે પૂછ્યું કે શેમાં ભણાવાય? મેં કીધું માતૃભાષામાં જ ભણાવાય. મને કે ભાઈ એના મમ્મી પપ્પા શું વિચારે? આપણા ઘરની અંદર એ માહોલ નથી અને અંગ્રેજી નબળું રહે એ ખ્યાલ સાવ ખોટો છે. બહુ સારું અંગ્રેજી તમે કરી શકો. જવા દો એ વાત, ચર્ચાનો વિષય છે, ચિંતનનો વિષય છે અને આ વિશે બંને પક્ષે દલીલો ઘણી થઈ શકે, આપણો આજે વિષય નથી. પણ માતૃભાષાના તોલે કોઈ ન જ આવે. જો માતૃભાષા મૃતપ્રાય થશે તો મોટામાં મોટો ગેરફાયદો કયો થાય ખ્યાલ છે? અને ધીમે ધીમે થઈ પણ રહ્યો છે. સંસ્કાર અને સંસ્કૃતિ ધૂંધળી થઈ જાય. સંસ્કાર અને સંસ્કૃતિ ધૂળની થઈ જાય. એ કહેવત છે, કાઠિયાવાડમાં બહુ કહેવાય છે કે બાવાના બેઉ બગડ્યા. હા, નથી આ ભાષામાં પ્રભુત્વ મળતું, નથી ઓલી ભાષામાં એ પ્રભુત્વ મળતું. વિશ્વ માતૃભાષા દિવસ એટલે ઉજવાય છે કે દરેક દેશને પોતાની માતૃભાષા છે અને એની અંદર જ એ લોકો ભણાવે છે, વાત કરે છે. જાપાનમાં જાઓ તો 100% એ લોકો જાપાની જ બોલશે, જાપાની જ વ્યવહાર કરશે, ખપ પૂરતું અંગ્રેજીનો ઉપયોગ કરશે. જર્મનમાં જાઓ તો એ લોકો જર્મની બોલે છે. ઓસ્ટ્રિયા જાઓ, જર્મની જાઓ, હે તો એ દેશો એમની ભાષા બોલે છે. અંગ્રેજી બોલનારા દેશો ખૂબ ઓછા છે. પણ આપણને એવું કહેવામાં આવ્યું છે કે English is an international language, આંતરરાષ્ટ્રીય ભાષા. હા, એ અર્થમાં આંતરરાષ્ટ્રીય ભાષા છે કે મોટાભાગના દેશમાં એને સમજી શકે, વ્યવહાર કરવો હોય, જવું હોય તો સમજી શકે. બીજું, કાયદાકીય રીતે ભાષાની અંદર એક શબ્દનો એક જ અર્થ થાય. પણ ગુજરાતી ભાષાના કાવ્યો, ગુજરાતી ભાષાની લોકકથાઓ, ગુજરાતી ભાષાની વાર્તાઓ, ગુજરાતી ભાષાની નવલકથાઓ, એ ગુજરાતી ભાષાના તળપદા શબ્દો, એનું ચારણી સાહિત્ય, ઝવેરચંદ મેઘાણી, હે અદ્ભુત લેખકો, કવિઓ, કલાપી, નરસિંહરાવ દિવેટિયા, નરસિંહ મહેતા, મનુભાઈ પંચોળીની નવલકથાઓ, હરકિશન મહેતાની ગાંઠ છૂટાની વેળા કે પીળા રૂમાલની ગાંઠ કે અશ્વિની ભટ્ટની ઓથાર અંગાર વગેરે નવલકથાઓ, ધ્રુવ ભટ્ટની નવલકથા સમુદ્રંતિકા, અત્રાપી, એને તમે માણી જ ન શકો, એને ન માણી શકો. જો ગુજરાતી ભાષામાં લખાયેલી છે, હે પન્નાલાલ પટેલની વાર્તાનું અંગ્રેજી થાય તો પણ એ અંગ્રેજી ન જ થઈ શકે. કોઈ કીધું હતું એક ચારણે કે જે છંદ બોલાય છે, અષાઢ ઉચારમ મેઘ મરલમ બલી બહારમ જલધારમ તડિતા તારમ, જે છંદ બોલાય છે એનું અંગ્રેજી શું કરશો તમે?
કેવી રીતે કરવું? એટલે માતૃભાષામાં શિક્ષણ સહેલું છે, સહજ છે, બાળકને સુપાચ્ય બને, એની કલ્પનાને પાંખો આપે અને આના માટે ઘણા બધા પ્રયોગો પણ થાય છે. દર વર્ષે જ્યારે માતૃભાષા દિવસ મનાવાય છે ત્યારે તમે ઘણી બધી શાળાઓમાં ગયા પણ હશો, તમે જોયું હશે કે વર્ગમાં કે લોબીમાં સરસ મજાના સુવિચારો લખેલા હોય છે, હે, ગુજરાતી ભાષામાં. નીચે એના કવિ કે લેખકનું નામ પણ આપ્યું હોય છે. તો એ જાણવાથી એ વિચાર જાગે. તો આપણી ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે દરેક ગુજરાતીએ પ્રયાસ કરવો ઘટે જ. એક તો નક્કી કરો કે આપણે બને ત્યાં સુધી વ્યવહાર ગુજરાતીમાં કરશું. ખપ પૂરતી બધી ભાષા જાણવાની. હિન્દી આપણે જાણવાનું, સંસ્કૃત જાણવાનું, અંગ્રેજી જાણવાનું, જેટલી ભાષાઓ વધારે જાણીએ. શ્રી વિનોબા ભાવે છે 14 ભાષા જાણતા ને એના ઉપર એમનું પ્રભુત્વ હતું. એટલે એ કહેતા કે ભાષા જાણવી, ભાષા શીખવી બહુ સહેલી છે. એમની મહાનતા કહેવાય, તેજસ્વીતા કહેવાય. પણ બે ચાર ભાષા ઉપર આપણે પણ કાબુ મેળવી શકીએ. ભાષાની સમૃદ્ધિ અને મહત્ત્વ વિશે સેમિનાર થવા જોઈએ, બાળકોને એના વિશે જાણ કરવી જોઈએ. ગુજરાતી ભાષાના શિક્ષકે પ્રભાવક રીતે એનું શિક્ષણ આપે એ જરૂરી છે. ત્રીજા કે ચોથા ધોરણમાં એક કેડી નામનું કાવ્ય આવતું, કદાચ આપ ભણ્યા હશો, કેડી. અને અમારા એક ગુજરાતી પ્રાથમિક શાળામાં, ગામઠી શાળામાં, મોરબી તાલુકાના ખરેડા ગામે એક સર હતા, એક શિક્ષક શ્રી હતા. એ કેડી કાવ્યને એવું ગવડાવતા, આજે પણ એ સર મને યાદ આવે છે, છબીલ સાહેબ. એ કેડી ગીતને ગવડાવતા, આખી ગીત તો હવે યાદ નથી, પણ બે લીટી યાદ છે. આજે પણ જ્યારે ગામડામાં, ગામમાં વાડીએ કે એ વિસ્તારમાં જવાનું થાય ને ફરતા હોય, કેડી આવે તો એ ગીત આવે, ક્યાંય મને લઈ જાય છે કેડી, આભમાં હું તો ઉડતો જાણે ગગન વેગે જાય છે કેડી. એવી અદ્ભુત રીતે એ ગવડાવતા, આખો વર્ગ ઝીલે અને પડછંદ અવાજે. હવે ગુજરાતી માધ્યમમાં જે શક્ય બને, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર આપણે કરીએ, ગોખેલું બોલી શકાય, પણ એ ભાવ એની સાથે આવે નહીં. એટલે આપણે બધાએ મળીને ગુજરાતી ભાષાને મજબૂત બનાવવાની છે. માતા પિતાની ફરજ છે, શિક્ષણ સાથે સંકળાયેલા સૌની ફરજ છે.
તો વિશ્વ માતૃભાષા દિવસે આપણી માતૃભાષાને યાદ કરીએ અને માતૃભાષામાં ઘણું બધું પ્રકાશિત થાય છે, એને વાંચીએ, એને વહેંચીએ. ધ્રુવ ભટ્ટની નવલકથાઓ વાંચો, હરકિશન મહેતાની નવલકથાઓ વાંચો, શ્રી હરીશભાઈ ધોળકિયાની નવલકથા વાંચો કે એમના લેખો વાંચો. દરરોજ કેટલું કેટલું નવું નવું લખાય છે. કાજલ ઓઝા વૈદ્યના લેખો વાંચો, હે ને, કનૈયાલાલ મુનશીને વાંચો, ધૂમકેતુને વાંચો, ઈશ્વર પેટલીકરને વાંચો. એવા અદ્ભુત પુસ્તકો પડેલા છે કે જે એની ભાષાને રમાડી છે. બીએ વિથ ઇંગ્લિશ જ્યારે મારે કરવાનું થયું 12th પછી, તો ત્યારે તો શેક્સપિયરને બધા, મિલ્ટનને બધા અલગ અલગ કોલરીજ ને એના કાવ્યો ને એના નાટકો અને 14મી સદીનો, 15મી સદીનો હિસ્ટ્રી ઓફ ઇંગ્લિશ લિટરેચર ને એ બધું દળદાર પુસ્તકોની ભણવામાં આવતું. એટલે સ્વાભાવિક રીતે એક વખત મેં એક પ્રશ્ન પૂછ્યો પાઠક સરને. પ્રોફેસર બહુ સારા હતા, એ અમદાવાદમાં જ હું ગયો જીએલએસ ગુજરાત લો સોસાયટીમાં, લો ગાર્ડનની સામે. તો ત્યારે પૂછ્યું કે સર, બનવાનું છે તો ટીચર અને ભણાવવાના છે માધ્યમિકના વિદ્યાર્થીઓને કે ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓને, આટલું ડીપમાં શું ટોલ્સ્ટોયને, કીટ્સને, બાયરનને, શેલીને, શેક્સપિયરને, વર્ડ્સવર્થને આટલું ઊંડું ઊંડું અમારે? સરસ જવાબ સરસ આપેલો સરે કે એ થરો નોલેજ જરૂરી છે. કોઈ પણ ભાષાનું થરો નોલેજ મેળવવું હોય, એમાંથી પસાર થાવ તો એ ભાષાને કેવી રીતે યુઝ કરે છે, ભાષાને કેવી રીતે રમાડે છે, એનું જ્ઞાન, એની પકડ આપણને આવે. એટલે એટલા માટે આ બધું વિશાળ વાંચન જરૂરી છે. તો ગુજરાતી ભાષા સારી કરવા માટે એનું વાંચન જરૂરી છે. દરેક પરિવારના ઘરે, ગુજરાતી પરિવારના ઘરે ગુજરાતના સાહિત્યના 10, 20, 50 પુસ્તકો હોવા જોઈએ. બાળકો માટે બાળ વાર્તાઓ, કિશોર કથાઓ, મોટેરાઓ માટે કેટલા પ્રકારનું પ્રકાશન થાય છે. તો આપણે સાથે મળીને આ પ્રયાસ કરીએ તો આપણી માતૃભાષા આપણે જીવંત રાખી શકીશું, ખૂબ આગળ વધી શકશું. તો માતૃભાષા દિન જે ગઈકાલે ગયો હતો 21 તારીખે, તેની વાત આજે રજૂ કરી. આપના પ્રતિભાવો, મંતવ્યો, કોમેન્ટ્સ ગમશે. ફરી મળશું કોઈ નવા વિષય સાથે. પ્રણામ. જય અરુણાચલ.